54, 55, 255, 255, 56, 56 રૂપિયા,
સારું છે મુન્નાભાઈ. બોલે છે. સારું છે હો, માલ ટોપ છે.
58, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા પોવા છે 247, 48, 49, 249 ને 50, 50, 51 રૂપિયા, 251, 51 ને ત્રણ વાર એન્ડ 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 260 રૂપિયા, 61, 62, 62 રૂપિયા પોવા 63, 63 રૂપિયા પોવા 64, મુન્નાભાઈના આસો ને હે
સારું છે હો. સારું છે. સારું છે ભાઈ. ઠીકરિયાનું છે.
સારું મુન્નાભાઈ, સારું છે રીંગણી હાલે.
મુન્નાભાઈ 64 કર્યા, 264, 264 ને 64 ને ત્રણ વાર
264.
31 ને 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 51, 51,
સારું છે, લાઈટ વાળું છે. ફૂલ લાઈટ છે હો.
52, 54, 54, 55, 255, 56, 256 ને 57, 257,
ફૂલ લાઈટ હો. સારું છે, સારું લાઈટ વાળું છે અખિલભાઈ.
257 ને ત્રણ વાર.
હાલો, સુપર માલ છે.
231 રૂપિયા પોવા છે બુલબાગલા, 231 રૂપિયા પોવા છે 231, 231 ને પોવા છે બુલબાગલા, 231 રૂપિયા પોવા છે 231.
હાલો બાપુ, ધીરુભાઈ ઉભા રહેજો ભાઈ.
હે ભાઈ, એકલી તો ઓછા મૂકવા પણ યાર વાગણી થોડી ખોટી છે.
સારું છે ભાઈ.
રૂપિયા પોવા છે 222, 22 રૂપિયા પોવા છે 222, 223, 24, 25, 26, 27, 28, 28, 228 પોવા 228, 29, 30, 230, 230 ને 31, 231, 32, 232, 33, 33, ત્રણ વાર અક્ષર 31માં 1.5 કલાક રૂપિયા પોવા 241, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 250, 250 ને 51, 52, 53, 253,
હાલો ભાઈ, ઉભા રહેજો ભાઈ. સારું છે બાપુ, સારું છે. સુપર. હાલો ભાઈ, મોટા જુમ્મો છે પેલે. મસ્ત માલ છે.
54 કરો ભાઈ.
254, 256 ને 55, 56, 56 રૂપિયા, 256, 256,
બોલે રાખો ભાઈ. મસ્તીનો માલ છે. ઉભા રહ્યો.
ત્રણ વાર ગોપના. 36 ને પોવા તળવા છે 236 રૂપિયા પોવા તળવા છે 236, 36 રૂપિયા પોવા તળવા છે 36, 36 રૂપિયા પોવા તળવા છે 236, 38, 38, 39, 40, 40 રૂપિયા, 241, 241, 42, 43, 43, 243, 44, 45 ને 46, 47, 48, 49, 249, 50, 51, 52, 53, 54, 55, 55, ત્રણ વાર.
આપો એના. આખીને આપો, આખીને ઘટે છે. એટલો બધો ઓલો કરો ભાઈ, કાંટો એક દી કરાવવાનું બંધ કરી દો ની, બાર કટ્ટા કરાવવાની. કોણ ના પડે? હું ના પડે? યાર્ડ વાળા હું કેમ ના પડે?
કોઈ ના 241,
યાર્ડ વાળા કોઈ.
બોલાય.
હાલો ભાઈ, હાલો, સારું છે.
241 રૂપિયા પોવા તળવા છે 241, 42 રૂપિયા પોવા તળવા, 247, 48, 49, 249, 249.
હા, એને કાંટે ચીઠી જો ભાણુભાઈ, આપજો તમે. કોની? હા, એ તો છે મારી પાસે. હા.
50 રૂપિયા 250 250 50 ને 51 52 252 252 52 ને ત્રણ વાર
સારું છે ભાઈ, સારું છે વિજયભાઈ, સારું છે ભાઈ. નેચરલ એગ્રો.
તે ખેડૂ બેડું એનું કોઈ છે.
હા, મેં કહું ફોન કરીને પૂછી લઉં, બરાબર.
231 ના 2.75 થઈ જાય કુલ બાકી 231 32 33 34 35 36 37 38 39 239 ત્રણ વાર અક્ષર. 40 રૂપિયા 2.75 થઈ જાય 240 40 રૂપિયા 2.75 થઈ જાય 240 131 પોણા ત્રણ થઈ જાય કુલ 201 31 11 11 ખાલી નો કરતા ભાઈ એક 231 231 ના
ચલો વાંચી લાવો તો એક ભાઈ. ત્યારે સ્પીકર કાઢી નાખો ને અમારે આવું જ ને.
સારું છે એલા ભાઈ, મોટો લોટ છે.
2.75 થઈ જાય 231 231 32
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
ઉભા રહેજો, ઉભા રહેજો.
32 રૂપિયા 232 ને 33 33 34 234
લાવો ભાઈ, થેલી ક્યાં વહી ગઈ?
સારું છે.
35 235 36 રૂપિયા 236 ત્રણ વાર બાલાજી.
સારું છે ભાઈ. ભાઈ બોલે બોલે.